મિત્રો, તમે છે ને જોઈ શકો છો, કારણ કે આ પાનું જે છે ને આ બોલનું લાગ્યું નહીં, બરોબર? જો એમાં ક્યાંય લાગતું નથી, આ બાજુ નથી લાગતું.
પછી આને છે ને આનથી માંડ માંડ ખોલ્યું છે, આ રીતના ખુલી જ ગયું છે હવે.
આ સીણીયાથી આપણે ફાઇનલી એન્જિન તો ફિટ થઈ ગયું છે અત્યારે. આ તો મિત્ર છે ને અત્યારે જો ગાડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે, ખુલી ગઈ છે એન્જિન આખું, બરોબર છે. તમે જુઓ અત્યારે આ બધું બનાવીને બ્લોક ને એ બધું બનાવીને વી આવ્યા છે ઘેરે. આ ઓરિજિનલ હીરોનો પિસ્ટન છે ગાડીનું. તો આનું હજી વાયરિંગ ને બાયરિંગ ને હજી બધું બાકી છે, તો આ વિડીયોમાં તમે બન્યા રહીજો, તો હું તમને બધું બતાવીશ આગળ જતા. જોજો બધી વસ્તુ એની છે એ બધા ફિટ કરવાની બધી. તો મિત્રો જો અત્યારે આપણે પિસ્ટન ફિટ કરી છે, આનું ઓઇલ રીંગું છે આ પિસ્ટનની, તમે જોઈ શકો છો. હજી મારો મિત્ર હજી ઓલો આવ્યો નથી, આવશે તો એ બધું થાય થોડું ઘણું ફિટ આવે તો મજા આવે હારી રહેવાની. આવી રીતના મિત્રો ફિટ કરવાની હોય આ રીંગું. હા મિત્રો, આ ઓઇલ રીંગું ફિટ થઈ ગઈ છે પિસ્ટનની. આ ટાપ 2 છે, એ પછી અહીંયા આવે તો આપણે પેટ્રોલથી દરેક ધોઈ નાખીએ પિસ્ટન. બસ હોય વહી જાય. હા તો મિત્રો તમે જોઈ શકો છો કે આ બધું તો કમ્પ્લીટ પિસ્ટન તો થઈ ગયું છે ઓલરેડી. અત્યારે આ બેટરી છે આ ગાડીની, આ બધો સામાન છે, ગાર્ડ છે, આ વાયરિંગ છે ગાડીની, આ મોરો છે, આ સિમ્બિલ છે. તો આ બધું આમાં શું શું છે એ તમને બતાવું છું, શું શું આવ્યું છે અરે આખો. મિત્રો આ લગભગ ઇન્ડિકેટર છે, આ ઇન્ડિકેટર છે, ટાઈમિંગ સેમનું ઓલું છે, આ ફેસિંગ છે ઓરિજિનલ હીરોના. આની પ્રાઇસ શું છે મિત્રો તમે જોઈ શકો છો, 930 રૂપિયા છે આના ફેસિંગના ઓરિજિનલ યુનિકોર્ન ગાડીના. આ ગાડીનો લોક છે, આના લોક નથી. આ સાઈડનું ઓલો સ્લેબ ટાઈપનું બટન આવવાની છે. આ ગાડીનો લોક છે.
આ ચેન છે ઓરિજિનલ હીરોની, ટાઈમિંગ ચેન કહેવાય આને. તમે જુઓ, 360 રૂપિયાની ખાલી ટાઈમિંગ ચેન છે આની. હીરોનું ઓરિજિનલ ઓઇલ છે, ફ્લક્સ છે ગાડીનું. આ પેકિંગ છે બધા. તમે જુઓ, આ ગાર્ડ છે. આ બધું ફિટ કરવાનું છે આ ગાડીમાં, A to Z બનાવવાની છે, બરાબર છે. એ તો બધો સામાન આવી ગયો છે. હવે ઘૂંટે છે, આવેનું વાયરિંગ છે. તો મિત્રો, આગળ જતા તમને ફિટ થાય ને એમ બતાવતો જઈશ, તો વ્યો ન જતા વિડીયોમાંથી. બરોબર છે ને? અત્યારે જો આ બ્લોક ફિટ કરી છે ઈ. તો અત્યારે આપણે ગઝલ પિન નાખવી જોઈએ. અને મિત્રો, શું કહેવાય? ગઝલ પિન કહેવાય. જોઈ શકો છો, પિસ્ટનની ગઝલ પિન છે. તો છે ને આમાં ગેસ કીટમાં છે ને ટ્યુબ લગાડવી જરૂરી છે. તમે જોઈ શકો છો, અત્યારે પિસ્ટન પિસ્ટન તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કારણ કે વિડીયો ઉતારવામાં બહુ થાય છે તકલીફ, કારણ કે ફોન કોઈ ચાલવાવાળું છે નહીં. ઓલો મારો મિત્ર છે એ તો વયો ગયો છે, તો છતાં હું મારી રીતે તમને બતાવી રાખું છું ધીમે ધીમે. તો મિત્રો, અત્યારે છે ને ફિટ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. હેડ તમે જોઈ શકો છો. મિત્રો, તમે છે ને જોઈ શકો છો, કારણ કે આ પાનું જે છે ને આ બોલનું લાગ્યું નહીં, બરોબર? જો, એમાં ક્યાંય લાગતું નથી, આ બાજુ નથી લાગતું.
પછી આના છે ને આનથી માંડ માંડ ખોલ્યું છે, આ રીતના ખુલી જ ગયું છે હવે.
આ સીણીએથી આપણે ફાઇનલી એન્જિન તો ફિટ થઈ ગયું છે અત્યારે.
ઉપરનું એન્જિન કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે. હવે આના ફેસિંગ બદલાવાના છે ને, તો આ પેલા ખોલવાનું હતું. હા, માંડ માંડ ખુલ્યું છે બહુ, આમાં બહુ મથા.
જો આ અત્યારે સુધી ક્યાંય વયો ગયો તો અત્યારે વાગ્યા 5, અત્યારે ભાઈ આવ્યા છે ક્યાંક જલાળે છે મફલર લઈને. તમે જુઓ, ભાઈ મફલર લેવા ગયો તો આ હવે લઈને હાલે, હવે બોલ ખોલે છે ફેસિંગના,
હા, મફલર નવું મફલર લેવા ગયો તો નવું. હવે બસ ખુલી ગયું,
કારણ કે આપણે આ પાનું ન લાગ્યું, કારણ કે યુનિકોર્નનું છે ને કાંઈ વસ્તુ છે ને અમુક વસ્તુ મળતી નથી. બીજા નંબરમાં પાનું આ છે ને બીજા બધા લાગે છે, આમાં નથી લાગતું. તમે જોઈ શકો છો. તો આગળ બધું ફિટ કરાવીને તમને પાછું બતાવ્યું, બરોબર.
પૂરું થઈ ગયું, થોડુંક જ છે હવે.
ફેસિંગ બેસિંગ
એન્જિનનું તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે બધું. હવે બસ એક આ ગાડીનું વાયરિંગ બાકી છે, ઇન્ડિકેટર ની જ બાકી રહ્યું છે. એન્જિન જો કમ્પ્લીટ ફિટ કરી દીધું છે.
કમ્પ્લીટ થઈ ગયું છે. એન્જિન હવે વાયરિંગ ફિટ કરવાનું છે. એન્જિન તો હવે એ ટુ ઝેડ બનાવી નાખ્યું છે. આ ટાઈમિંગ છે ને એ બધું નાખી દીધું છે. તમે જુઓ, આખું બ્લોક પિસ્ટન ને બધું અત્યારે આ ભાઈ કરે છે ફિટ, અને આ ભાઈ અત્યારે ઇન્ડિકેટરને એવું ખોલે છે. આ બધું આપણે અત્યારે બધું ઘેરે જ બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. તો આગળ તમને ચાલુ કરીને બતાવી. આ વાયરિંગ નવું નાખવાનું છે આમાં યુનિકોર્નનું. જુઓ, પછી આપણે ગાડી સ્ટાર્ટ કરીશું.
ફાઇનલી આજ ગાડી આપણી ચાલુ કમ્પ્લીટ થઈ ગઈ છે, રેડી, એન્જિન બેન્જિન કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભાઈ ચાલુ કરીને બતાવી દો. તો તમે જુઓ અવાજ બવાજ પહેલાં કેવો હતો, તમે જોયો જ હશે. એનો હાલવા દો વગર લીવરે. આ મોરો બોરો, લાઇટ બાઇટ ને વાયરિંગ વાયરિંગ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, જોઈ શકો છો. હવે સાઈડના પવડિયા ફિટ કરવાના છે. અવાજ થઈ ગયો ને એ ટુ ઝેડ થઈ ગયું ને? ઓકે, એન્જિન બનાવી નાખ્યું છે કમ્પ્લીટ. તો તમારે કોઈને જો સસ્તામાં કાંઈ બનાવવું હોય તો અમારો બેયનો કોન્ટેક્ટ કરવો તમારે. તો જય માતાજી.